ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish નામની ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપણે સત્યનારાયણ ભગવાનની કથાનો 3 અધ્યાય વાંચ્યા પછી આજે ચોથો અધ્યાય વાંચીએ. ચોથા અધ્યાયમાં શ્રી સૂત ઉવાચ, એટલે કે સૂતજી કહેવા લાગ્યા કે હે ઋષિમુનિઓ, હવે આગળ કથા કહું તે તમે સાંભળો કે સવારે જવાનું કહ્યા બાદ સાધુ વાણિયાએ સવારમાં જવાની તૈયારી કરી, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી અને પોતાના નગર તરફ રવાના થયા. સાધુ વાણિયો અને જમાઈ હોડીમાં બેસી થોડેક દૂર જઈ અને એક કિનારે પોતાનું વાહન લંગાર્યું, એટલે કે ઊભું રાખ્યું. ત્યાં ઘણું બધું ધન મળવાથી અભિમાની થઈ ગયેલા સાધુ વાણિયો અને એના જમાઈ બેઠા હતા. ત્યારે ભગવાન સત્યનારાયણ એક દંડી સંન્યાસીનું રૂપ લઈ અને ત્યાં આવ્યા અને સાધુ વાણિયાને પૂછવા લાગ્યા કે તારા વાહનમાં શું ભરેલું છે? ત્યારે જાજુ બધું ધન મળવાથી અભિમાની થઈ ગયેલ સાધુ વાણિયાએ કહ્યું કે હે મહારાજ, તમારે પૂછવાની શું જરૂર? શું તમારે અમારું ધન જોઈએ? અમારા વાણમાં તો ઘાસ, વેલા અને પાંદડા ભરેલા છે. સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળીને ભગવાન કહેવા લાગ્યા કે તારું બધું બોલેલું સાચું પડે. એ પછી સંન્યાસી ભગવાન સત્યનારાયણ ત્યાંથી દૂર જઈ સમુદ્રના કિનારે એક જગ્યાએ ઊભા રહ્યા. સંન્યાસીના ગયા પછી પોતે નિત્ય કર્મ, નાસ્તો બધું કરી અને જ્યારે હોળી પાસે આવ્યો તો હોળી હલકી થયેલી જોઈ અને ઘણો આશ્રય પામ્યો, એટલે કે વિચાર કરવા લાગ્યો. પોતાની હોળીમાં જોયું તો દ્રવ્ય એટલે કે પૈસાના બદલે વેલા, ઘાસ અને પાંદડા જોઈ સાધુ વાણીઓ ત્યાં બેભાન થઈ અને જમીન ઉપર ઢળી પડ્યો. જ્યારે એને ભાન આવ્યો ત્યારે ખૂબ ચિંતા કરવા લાગ્યો, વિચાર કરવા લાગ્યો. ત્યારે તેના જમાઈ એને કહેવા લાગ્યા કે તમે શું કામ શોક કરો છો? ઓલા સંન્યાસીએ શ્રાપ દીધો એમ લાગે છે, હાલો આપણે એના ચરણોમાં જઈ અને માફી માગીએ. ત્યારે સાધુ વાણીઓ કહેવા લાગ્યો કે જમાઈની વાત સાચી છે, એટલે સંન્યાસીની પાસે ગયા, બે હાથ જોડી પ્રાર્થના કરી વિનય અને નમ્રતાથી કહેવા લાગ્યા કે હે સંન્યાસી ભગવાન, અમે આપની પાસે જે ખોટી વાણી કરી, જે કંઈ ખોટું બોલ્યા એ અપરાધ તમે અમારો માફ કરો. અમારા વાહનમાં જે કંઈ હતું એ બધું અમને પાછું આપો. ત્યારે સાધુ વાણિયાને વિલાપ કરતા જોઈ અને સંન્યાસી ભગવાન કહેવા લાગ્યા કે હે સાધુ વાણિયા, તું મારું કહેવું સાંભળ, તું મારી કથા અને પૂજા કરવાનું ભૂલી ગયો એટલે મારી આજ્ઞાથી તને વારંવાર દુઃખ પ્રાપ્ત થયું. ભગવાનની આવી વાત સાંભળી અને સાધુ વાણીઓ પ્રાર્થના કરવા લાગ્યો કે આપની માયાથી મોહિત થયેલા દેવ પણ આપને જાણી નથી શકતા, તો હું તો એક મનુષ્ય આપને કેવી રીતે ઓળખી શકું? હે ભગવાન, તમે મારી ઉપર પ્રસન્ન થાવ, મારા વાહનમાં જે કંઈ ધન હતું એ બધું અમારું પાછું આપો. અમે બંને તમારા ચરણોમાં આવ્યા તો તમે અમારું રક્ષણ કરો. સાધુ વાણિયાનું આવું ભક્તિયુક્ત વચન સાંભળી ભગવાન તેના પર પ્રસન્ન થયા, વરદાન આપી અને ત્યાંથી અંતર્ધ્યાન થયા. ભગવાનના ગયા પછી ભગવાનના ગયા પછી પોતાની ઈચ્છા ફળી એટલે સ્વજનોની હારે વિધિપૂર્વક ત્યાં સત્યનારાયણ ભગવાનનું વ્રત અને કથા કરી અને સાધુ વાણીઓ તૈયારી કરી અને પોતાના નગર તરફ પ્રયાણ કર્યું. દૂરથી પોતાનું નગર દેખાતા સાધુ વાણિયાએ એક દૂતને પોતાના આગમનના ખબર આપવા માટે નગરમાં રવાના કર્યો. દૂતે નગરમાં જઈ અને સાધુ વાણિયાની પત્નીને કીધું કે તમારા પતિ અને જમાઈ શહેરની નજીક આવી ગયા છે, જાજુ બધું દ્રવ્ય કમાઈ અને તે આવે છે. આ સાંભળી અને સતી સ્ત્રી લીલાવતી પણ આનંદ પામી. ત્યારે તે સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરતી હતી, એટલે પૂજા પૂરી કરી ઉઠી અને દીકરીને કીધું કે હે પુત્રી, હું મારા પતિ અને જમાઈને મળવા જાઉં, તું પણ પૂજા કરી અને જલ્દી આવજે. એવું કહી સાધુ વાણિયાની પત્ની લીલાવતી વહી ગઈ. માતાના ગયા પછી પુત્રીએ પૂજા તો કરી પણ પ્રસાદ લેવાનું બાકી રાખ્યું, એટલે કે પ્રસાદ લીધા વગર જ પોતાના પતિ અને પોતાના પિતાને મળવા દોડી ગઈ. એટલે સત્યનારાયણ ભગવાન તેના પર કોપાયમાન થયા. જ્યારે પુત્રીએ આવી અને જોયું તો પોતાના પતિ સહિતની હોળી સમુદ્રના જળમાં દેખાણી નહીં. સાધુ વાણિયાએ પણ જોયું તો એના જમાઈ દેખાતા ન હતા, એટલે સાધુ વાણિયો પણ શોક કરવા લાગ્યો. બધા નાવિકો પણ વિચાર કરવા લાગ્યા કે આ બધું કેવું કહેવાય, હમણાં તો જમાઈ અને વાહન હમણાં દેખાતા હતા, એટલી વારમાં કેમ અદૃશ્ય થઈ ગયા હોય? બીજા કોઈ જાણી શકતા નહોતા. બધા ચિંતા કરવા લાગ્યા હતા. પુત્રી કલાવતી પણ ખૂબ વિલાપ કરતી હતી. પુત્રીની આવી સ્થિતિ જોઈ અને એની માતા ગભરાઈ ગઈ, દુઃખ અને વિલાપ કરવા લાગી અને પોતાના પતિને કહેવા લાગી કે જરીક વારમાં તો જમાઈ અને વાહન ક્યાં અદૃશ્ય થઈ ગયા, કોણ જાણે કયા દેવની અવગણના થઈ હોય એ આપણે કંઈ સમજી નથી શકતા. સત્યદેવનું મહાત્મય કોણ જાણવા સમર્થ છે એમ બોલી લીલાવતી પોતાના સ્વજનોની હારે વિલાપ કરવા લાગી. લીલાવતીએ પુત્રી કલાવતીને ખોરામાં બેહારી અને રુદન કર્યું. કલાવતીએ વિચાર્યું કે હવે મારા પતિ તો વયા ગયા, એટલે મારે જીવીને શું કરવું? પતિની પાદુકા લઈ અને સતી થવાનું નક્કી કર્યું. કન્યાનું આવું વર્તન જોઈ સજ્જન સાધુવાણીઓ પણ દુઃખ અને વિલાપ કરવા લાગ્યો, વિચારવા લાગ્યો કે કયા દેવની અવગણના થઈ હોય એટલે આવું થયું હશે. નક્કી સત્યનારાયણ દેવે મારા કોઈ અપરાધના કારણે મારા જમાઈ અને એની હોળીને અદૃશ્ય બનાવ્યા હશે. આથી હું મારા વૈભવને શોભે એવી રીતે વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનની કથા અને પૂજા આ સંકટ દૂર થાય એટલે તરત જ કરી નાખી એવી મનની અંદર સંકલ્પ કર્યો. ભગવાનને પણ એમ થયું કે કન્યા બળી જાય તો મને પણ પાપ લાગે, માટે દીનજનોના ઉદ્ધારક ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું કે મારા પ્રસાદનો ત્યાગ કરી અને એના પતિને મળવા આવી એટલે એના પતિને અદૃશ્ય કરવામાં આવ્યા. જો તે ઘરે જઈ પ્રસાદ લઈ અને પાછી આવે તો હે સાધુવાણિયા, તેને તેના પતિ તરત જ પ્રાપ્ત થાય એમાં કંઈ શંકા નથી.
આકાશવાણી સાંભળતા કન્યા ઘરે ગઈ, પ્રસાદ લઈ ભગવાન આગળ માફી માગી અને કિનારે આવી તો પોતાના પતિના દર્શન થયા. પછી કલાવતીએ પોતાના પિતાને કીધું કે હવે શું કામ વાર લગાડો છો, ચાલો આપણે ઘરે જઈએ. પોતાની કન્યાની આવી વાત સાંભળી અને સાધુ વાણીઓ શાસ્ત્રમાં જણાવેલ વિધિ પ્રમાણે સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા ત્યાં કરી અને તે પછી તે ઘરે આવ્યો. ઘરે આવ્યા પછી પણ દર પૂર્ણિમાના દિવસે અને સંક્રાંતિના દિવસે સાધુ વાણીઓ સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરવા લાગ્યો. આ કથાના પ્રભાવથી આ લોકમાં બધા સુખો ભોગવી અને અંતે સત્યલોકમાં ગયો. આમ શ્રી સ્કંદ પુરાણે આવેલ રેવાખંડે સત્યનારાયણ કથાનો <clears throat> ચોથો અધ્યાય ભગવાનના ચરણોમાં અર્પણ કરીને બધા બોલીએ કે સત્યનારાયણ ભગવાન કી જય. મિત્રો, આજે ચોથો અધ્યાય સાંભળ્યા પછી આવતીકાલે ફરીથી આપણે ભગવાનનો પાંચમો અધ્યાય સાંભળશું. તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી Aashirwad Jyotish નામની ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.